કરું એક ભારે માથું દુઃખી રહ્યું શરદી નું માથું દુખી રહ્યું અને તાવે આવી ગયું તેઓ દવાખાના કઈ નઈ થી કામે પડ્યા ની રૂપિયો મોકલાઈ કઈ બટિ રે પોરિયા વાયરુ ભારે ઉડે છે ને તાવ ને શરદી થઈ ગયું રે તાવ ને શરદી દવાખાને જાય હવે ગાડી જ નહીં તો લઈ જાય પૈસા નઈ હેતરે નહીં લી જાય પચાસ રૂપિયા પહેલા હાલ દેવાના કોઈ લેજાયે દોહુ એમ ભારે પડે પેલા કામે મેને નાઈ જાય મને જ કે गोरिया तारे बाबी ने हूं एवी चाकरी करू एवी चाकरी करू भारी चाकरी करू के तारे बाबी ने हाथ पोक दबाओ के तारे बाबी मने के भारी मारे के हेम करिन केतेलो हनो मारा ये देव बार फुटना ने खुद नी पड़े हो पड़े रहने पार, आ, मने के पार के कौन केऊ गोरिया के भारी मारे के हेम करिन केतेलो आ मातानी गोले सर्दी

अब पी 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 एक पीवा की दी को आप बदे पीवा की दी दे पीजा तो एकदम ताऊ उतरी जाए